મિત્રો, આજે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણ દરમિયાન અંબાજી મંદિરના પ્રવેશ દ્વાર ચાલુ રાખતા અચાનક થયું આવું. લાખો લોકોની વચ્ચે થયો સૌથી મોટો ચમત્કાર. સાત સપ્ટેમ્બરના રોજ રવિવારે ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. બે હજાર પચીસમાં ભારતમાં દેખનારું આ એકમાત્ર ગ્રહણ છે. આ પછી એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે આપણા ભારત દેશમાં દેખાશે નહીં. ધાર્મિક માન્યતા અનુસાર ગ્રહણના સમયગાળા પહેલાં સૂતકકાળ અને ગ્રહણ દરમિયાન મંદિરો બંધ રાખવામાં આવે છે. આ કારણે ગુજરાતના મોટાભાગના સુપ્રસિદ્ધ મંદિરો બપોર પછી દર્શનાર્થીઓ માટે બંધ થઈ જશે. એ ગુજરાતનું કોઈ પણ મંદિર હોય, બધાય મંદિરો બપોર પછી આજે બંધ થઈ જશે. ગુજરાતમાં મોટા મંદિરો બપોર પછી બંધ થઈ જશે. હિન્દુ પંચાંગ અનુસાર ચંદ્રગ્રહણનો સૂતકકાળ ગ્રહણ શરૂ થવાનો નવ કલાક પહેલાં શરૂ થશે, જે ગ્રહણ સમાપ્ત ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. મિત્રો, આપણે એ પણ જાણીશું કે સૂતકકાળ ક્યારથી શરૂ થાય છે. સૂતકકાળ અને ગ્રહણને ધ્યાનમાં રાખીને ગુજરાતના મોટા મંદિરો દ્વારા ભક્તો માટે દર્શનના સમયમાં ફેરફારો કરવામાં આવે છે, જેમાં મોટા ભાગના મંદિરોમાં બપોરના સમય પછી આરતી અને તમામ પૂજાઓ બંધ રાખવાનો મોટામાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો અંબાજી મંદિર પણ આજે બપોર પછી બંધ થઈ જશે. મિત્રો, સૂતક સમય શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ પણ તમે જરાક જાણી લો, કેમ કે આટલા સુધી તમે વીડિયો જોયો તો આ ચંદ્રગ્રહણ બહુ મોટું છે, તો એ પણ તમારે એકવાર જરૂર જાણવું જોઈએ. સૂતક સમયે શું કરવું જોઈએ મિત્રો? તો કે ગ્રહણનું સૂતક શરૂ થાય પછી ગ્રહણનું સૂતક પૂર્ણ થવા સુધી કોઈપણ પ્રકારની આપણે પૂજા ન કરવી જોઈએ. સૂતક સવારે સૂર્યોદય પહેલાં જ શરૂ થઈ જશે, એટલે આ દિવસે સૂર્યને અર્ઘ પણ આપવું નહીં. બધા મંદિરો સૂતકકાળ દરમિયાન બંધ રહે છે. ઘરના પૂજા પાઠ ન કરો, મંત્ર જાપ કરી શકાય છે. એટલે કે ઘરમાં આપણે જો પૂજા કરતા હોય મિત્રો, તો એ આપણા માતાજી આગળ પડદો બાંધી દેવો, જેથી કરીને માતાજીને એ ચંદ્રગ્રહણ ન દેખાય. તુલસીને જળ પણ ન ચડાવવું જોઈએ અને સૂતક શરૂ થતાં પહેલાં જ એને જળ ચડાવી દેવું જોઈએ. મિત્રો, સૂતકમાં આટલું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.